નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે અંબાજી માનો ઇતિહાસ વિશે જાણીશું. કહેવામાં આવે છે કે આ પૃથ્વી ઉપર જ્યારે મૂર્તિની પૂજા કરવાની પરંપરા ચાલુ કરવામાં આવી ન હતી એ પહેલાંનું આ મંદિર છે. અંબાજી મંદિરના ઇતિહાસની વાત કરીએ તો એકાવન શક્તિપીઠોમાં આ મંદિર એક વિશેષ મહત્ત્વ ધરાવે છે. કહેવામાં આવે છે કે અહીંયા માતા સતીનું હૃદય પડ્યું હતું. એકવાર પ્રજાપતિ દક્ષે એક મોટા યજ્ઞનું આયોજન કર્યું હતું અને એ યજ્ઞમાં બધા જ દેવી દેવતાઓ અને બ્રહ્મા અને વિષ્ણુ ભગવાનને બોલાવ્યા હતા, પરંતુ એમની દીકરી અને એમના જમાઈ એટલે કે ભગવાન ભોળાનાથને આ યજ્ઞમાં આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. અને આ વાતની જાણ જ્યારે માતા સતીને થઈ કે મારા પિતાએ મોટા યજ્ઞનું આયોજન કર્યું છે અને એ યજ્ઞમાં બધા દેવતાને બોલાવ્યા છે પણ મારા પતિને નથી બોલાવ્યા, એટલે માતા સતીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને ભગવાન ભોળાનાથની ના પાડવા છતાં માતાજી એમના પિતાના ઘરે ગયા અને ગુસ્સામાં પોતાના પતિનું અપમાન સહન ના થતાં એમને યજ્ઞકુંડમાં પોતાને હોમી દઈ પોતાનો પ્રાણ આપી દીધો હતો. પછી ભગવાન શંકરે માતા સતીના દેહને લઈને તાંડવ નૃત્ય કર્યું હતું અને ત્રણેય લોકમાં ફરવા લાગ્યા. પછી સૃષ્ટિનો વિનાશ થવાના ડરથી ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર વડે માતા સતીના શવને ટુકડા કરી દીધા હતા. માતા સતીના શવના ટુકડા અને ઘરેણાં પૃથ્વી ઉપર અલગ અલગ એકાવન જગ્યાએ પડ્યા અને ત્યાં એકાવન શક્તિપીઠોનું નિર્માણ થયું. અને કહેવામાં આવે છે કે આરાસુરના ડુંગર ઉપર માતા સતીનું હૃદય પડ્યું હતું અને ત્યારથી એ મહાન શક્તિપીઠ બની ગયું. આ મંદિરમાં અંબાજી માની કોઈ મૂર્તિ કે કોઈ ફોટો નથી, પરંતુ આ ડુંગર ઉપર આવેલા અંબાજી મંદિરમાં એક વિશાળ યંત્રની પૂજા કરવામાં આવે છે. આ યંત્રની સાથે એક અખંડ દીવો પ્રજ્વલિત રહે છે. કહેવામાં આવે છે કે આ પૂજા કરતી વખતે પૂજારી જોઈ શકતા નથી, એટલે પૂજારી આંખે પાટા બાંધીને આ યંત્રની પૂજા કરે છે. દર મહિનાની આઠમના દિવસે આ યંત્રની પૂજા કરવામાં આવે છે અને આ યંત્રનો ફોટો પાડવાની પણ મનાઈ છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનું મુંડન આ આરાસુરી અંબાના ડુંગર ઉપર કરવામાં આવ્યું હતું. એ સમયે નંદ રાજા અને યશોદાએ માતાજીના સ્થાનકે ઝવેરા વાવ્યા હતા અને સાત દિવસ અંબાજી રહ્યા હતા. આજે પણ એ સ્થળ ગબ્બર પર્વત પર જોવા મળે છે. ગુજરાતથી ઉત્તર દિશામાં રાજસ્થાનની સરહદ પાસે અરવલ્લીના પહાડો વચ્ચે આવેલું અંબાજી મંદિર એક મશહૂર યાત્રાધામ ગણાય છે.
પુરાણોમાં લખ્યું છે કે અહીં અંબિકા વન હતું. અહીં એક પથ્થર પર માતાજીના પગના નિશાન બનાવવામાં આવ્યા છે. ભાદરવા મહિનાની પૂનમના દિવસે દેવીની પૂજા કરવામાં આવે છે અને મંદિરની બહાર અદ્ભુત મેળો ભરાય છે. માતાજીના ભક્તો મોટી સંખ્યામાં અહીં આવે છે. ભાદરવી પૂનમના દિવસે લોકો દૂર દૂરથી પગપાળા આવે છે અને અંબે માના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ દિવસે અંબાજી નગરને દિવાળીની જેમ રોશનથી શણગારવામાં આવે છે. તો મિત્રો, આ હતો અંબાજી માનો ઇતિહાસ અને તમને અમારી આ જાણકારીવાળો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય અંબે મા.